નમસ્તે ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં આપણે કપાસના બજારમાં સોમવારે શું નવા જૂની સાથે જ કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આ વખતે સિઝનની શરૂઆતથી જ કપાસનું બજાર તળિયે ચાલી રહ્યું હતું, પરંતુ છેલ્લા સપ્તાહ દરમિયાન જે ફોરેનની માંગ આવતા ફરી બજારમાં વધારો લાગુ પડ્યો હતો ને છેલ્લા 4થી 5 દિવસની અંદર જ ભાવ 140થી લઈને 150 રૂપિયા સુધી પ્રતિ મણે વધી ગયો હતો અને ભાવ 1700 રૂપિયાનો બોલાયો હતો, પરંતુ ફરી વાયદા થોડા નબળા પડતા ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, આજે છે સોમવાર ને સોમવારના દિવસે આવકો મર્યાદિત રહેતા અને વાયદામાં સામાન્ય સુધારો થતા કપાસના ભાવમાં ફરી એકવાર મણે 10થી લઈને 25 રૂપિયા સુધીનો ક્વોલિટી વાઇઝ સુધારો નોંધાયો છે. તો હવે કપાસના બજારની વાત કરીએ તો આજે સૌથી ઊંચું બજાર 1686 રૂપિયા જેતપુરની અંદર બોલાયું હતું. સરેરાશ બજારની વાત કરીએ તો 1500થી 1650 સુધીમાં બજારમાં એન્ડ આવી જતો હતો. તો આ સપ્તાહ અને માર્ચ મહિનાની વાત કરીએ તો માર્ચ મહિના દરમિયાન હજી પણ મને 100થી લઈને 150 રૂપિયા સુધીનો ભાવ વધારો જોવા મળે તેવી તજજ્ઞોનું કહેવું છે, જેથી ખેડૂતો કપાસ વેચતા હોય તો થોડો સમય રાહ જોઈ શકે છે. તો ચાલો જાણી લઈએ કપાસના બજાર ભાવ. ભાવનગર 1239થી 1550, જામનગર 1200થી 1555, બાબરા 1300થી 1612, જેતપુર 1000થી 1686, વાંકાનેર 1300થી 1580, મોરબી 1250થી 1590, રાજુલા 1200થી 1610, તળાજા 1050થી 1560, બોટાદ 1204થી 1631, ગોંડલ 1101થી 1591, કાલાવાડ 1300થી 1537, જામજોધપુર 1350થી 1591, રાજકોટ 1400થી 1600, અમરેલી 1050થી 1574, સાવરકુંડલા 1200થી 1581, જસદણ 1350થી 1570, બગસરા 1200થી 1551, માણાવદર 1395થી 1625, વિંછિયા 1300થી 1610, ભેંસાળ 1200થી 1540, વિસનગર 1150થી 1630, વિજાપુર 1350થી 1620, માણાવદર 1151થી 1620, પાટણ 1300થી 1631, તલોદ 1470થી 1595, સિદ્ધપુર 1361થી 1531, વડાલી 1400થી 1541, ગઢડા 1350થી 1600, અંજાર 1400થી 1575, ધંધુકા 1300થી 1566.